Bz મામલે કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીના આકરા પ્રહારો. ભાજપના કાર્યકર બનો અને ભાજપનો ચંદા લો, ધંધા લોની નીતિ. ભાજપના નેતાઓ સાથે ભૂપેન્દ્ર ઝાલાના ફોટા કેમ? ભૂપેન્દ્ર ઝાલાએ ભાજપનું પ્રાથમિક સભ્યપદ મેળવ્યું હતું. એજ્યુકેશન કેમ્પસ અને ભાજપની સાંઠગાંઠ પણ જોવા મળે છે. એજ્યુકેશન કેમ્પસમાં સીઆર પાટીલ અને રજની પટેલ અને મોટા નેતાઓ હાજર રહ્યા હતા. Bz દ્વારા આ એજ્યુકેશન કેમ્પસની ખરીદી કરવામાં આવી હતી. ભાજપનો ખેસ પહેર્યા બાદ ભ્રષ્ટાચાર અને લૂંટનું લાયસન્સ મળી જાય છે. નાના પરિવારમાં ના થોડી લાલચના પૈસાનું રોકાણ કર્યું હતું. પોન્જી સ્કીમના નામે રાજ્યભરમાં આવા ઘણા લોકો કાર્યરત છે. ખ્યાતિ અને Bz મામલે હજુ પણ ગૃહમંત્રી એક પણ શબ્દ કેમ નથી બોલ્યા? ભૂપેન્દ્ર ઝાલાના સાંઠગાંઠ ધરાવતા લોકોની ડીલ, કોલ ડિટેલ અને તમામ સામે તપાસ કરવી જોઈએ. એમએલએ ધવલસિંહ ઝાલાએ પણ ભૂપેન્દ્ર ઝાલાના વખાણ કર્યા હતા. ધવલસિંહ ઝાલાએ પૈસાની ચિંતા ન કરવા માટે કહ્યું હતું. જો ભૂપેન્દ્ર ઝાલા જેવા લોકો જે હોશિયાર લોકો હોય તો સરકારે આવા લોકોને સેવા લેવી જોઈએ. કોંગ્રેસની માંગ છે કે એકાદ કાંડમાં પણ દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવે. રાજકીય રક્ષણ આપનારા લોકો સામે પણ કાર્યવાહી કરવામાં આવે.